ગ્રહોના રાજા સૂર્ય સોળ ઓગસ્ટથી પોતાના જ ઘર એટલે કે સિંહ રાશિમાં કરશે પ્રવેશ, તો તમારી રાશિ પર કેવી થશે અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાનું સ્થાન સિંહ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. સિંહ રાશિ એ રાશિ ચક્રની પાંચમી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના સાંજે સાત કલાક અને ત્રેપન મિનિટ પર થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં આને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી નામુમકિન છે. સિંહ રાશિ એ સૂર્ય દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના જ ઘરમાં પોતાની જ રાશિમાં પ્રવેશ કરવાના છે અને જેના કારણે સૂર્ય અત્યંત બલશાલી બનવાના છે. તો આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે આગામી એક માસ સૂર્ય ગોચરનો પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ વાત કરીશું મકર રાશિના જાતકોની. તો સૂર્યનું સિંહ રાશિનું ગોચર મકર રાશિના જાતકો માટે આઠમા ઘરના સ્વામી છે અને તે મકર રાશિના સ્વામી શનિ સાથે દુશ્મની છે અને હવે આઠમા ભાવમાં ગોચર કરવાના છે. આ સ્થાન આયુષ્ય, અચાનક ઘટનાઓ, ગુપ્તતા વગેરેનું પ્રતિનિધિત્વ કરે છે. આઠમા ભાવમાં સિંહ રાશિમાં સૂર્યનું ગોચર મકર રાશિના લોકો માટે પડકારજનક રહેશે. તમને જણાવી દઈએ કે આ સમય તમારા સ્વાસ્થ્ય માટે સારો નથી અને આવી સ્થિતિમાં તમારે હૃદય અને હાડકા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સૂર્યનું સિંહ રાશિનું આ ગોચર અને એના પરિણામે તમને સંતુલિત આહાર અપનાવવાની સાથે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા અને સારી જીવનશૈલી જીવવાની સલાહ છે. પ્રવાસ દરમિયાન સાવધાન રહેજો, જેથી અચાનક બનેલી ઘટનાઓને ટાળી શકાય. આ સમયગાળામાં કેટલીક અણધારી ઘટનાઓ બની શકે છે જે તમને માનસિક તણાવ આપી શકે છે. તમારા સાસરિયાઓ સાથે તમારા સંબંધો બગડી શકે છે. જો કે સૂર્યના આ ગોચરના સકારાત્મકતાની વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ સંશોધન કરી રહ્યા છે અથવા જ્યોતિષ વગેરે જેવા વિશિષ્ટ વિજ્ઞાનનો અભ્યાસ કરી રહ્યા છે તેઓ સિંહ રાશિમાં સૂર્યના ગોચરના સમયગાળામાં ઉપયોગ કંઈક નવું શીખવા માટે કરી શકે છે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ પીએચડી અથવા સંશોધનનો અભ્યાસ કરી રહ્યા છે તેઓ પણ આ સમયે ફાયદો થશે. આઠમા ભાવમાં વિરાજમાન સૂર્ય તમારા દ્વિતીય સ્થાન એટલે કે ધન સ્થાન ઉપર દ્રષ્ટિ કરશે. આવી સ્થિતિમાં તમારે અનિચ્છનીય ખર્ચાઓથી બચવું પડશે, નહીં તો નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હવે વાત કરીએ કુંભ રાશિની.
સૂર્યનું સિંહ રાશિમાં ગોચર કુંભ રાશિના જાતકો માટે તમારા લગ્ન સ્થાનના સ્વામી શનિ સાથે દુશ્મનાવટમાં છે અને તમારા સૂર્ય સાતમા ભાવના સ્વામી છે, જે હવે તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરવાના છે. કુંડળીમાં સાતમું સ્થાન લગ્ન જીવન, સાથી અને વ્યાવસાયિક ભાગીદારીનું પ્રતિનિધિત્વ કરે છે. તો આમ સિંહ રાશિમાં સૂર્યનું ગોચર કુંભ રાશિના જીવન સાથીને ઘણી સુવર્ણ તકો પ્રદાન કરશે અને પરિણામે તેમને જીવનમાં સુખ અને સમૃદ્ધિ મળશે. સૂર્યના ગોચર લગ્ન જીવન માટે અનુકૂળ કહી શકાય નહીં, કારણ કે સૂર્ય એક જ્વલંત ગ્રહ છે જે ગુસ્સો અને આક્રમકતાનું પ્રતિનિધિત્વ કરે છે. તો આવી સ્થિતિમાં તમારા જીવનસાથી સાથે અનિચ્છનીય વિવાદો અને દલીલો થવાની સંભાવના છે, જેના કારણે તમારે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારે તમારા લગ્ન જીવન પર ધ્યાન આપવું જોઈએ અને અહંકાર લાવવાથી બચવું જોઈએ. સાતમા ભાવમાં રહેલા સૂર્ય તમારા પ્રથમ સ્થાન ઉપર દ્રષ્ટિ કરશે અને એના પરિણામે તમે આ સમયગાળા દરમિયાન તમારા સ્વાસ્થ્ય, તંદુરસ્તી અને ઉર્જાને આગલા સ્તર પર લઈ જઈ શકો છો. જો કે તમને સલાહ છે કે તમારા શરીરને પણ થોડો સમય આપો, જેથી હકારાત્મક પરિણામો મેળવી શકો. જેમ આપણે જાણીએ છીએ કે સૂર્ય અહંકાર અને ક્રોધના કારક ગ્રહ છે, તો સૂર્યનું સિંહ રાશિમાં ગોચર અને આ સમયગાળા દરમિયાન તમારે તમારા વ્યવહાર પર નજર રાખવી પડશે. અંતિમ રાશિની વાત કરીએ તો તે છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે સૂર્ય છઠ્ઠા ભાવના સ્વામી છે અને હવે છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. કુંડળીમાં શત્રુ, મૃત્યુ, સ્પર્ધા, મામા વગેરેનું પ્રતિનિધિત્વ છઠ્ઠું સ્થાન કરે છે. તો આવી સ્થિતિમાં સિંહ રાશિમાં સૂર્યનું ગોચર મીન રાશિના વિદ્યાર્થીઓ માટે ફળદાયી સાબિત થશે, જેઓ સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે અથવા અન્ય કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેવા જઈ રહ્યા છે. એવા વિદ્યાર્થીઓ જેઓ સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે, જો તમે કોઈ સરકારી અથવા વહીવટી પદ પર છો તો તમને તમારા કામમાં સફળતા મળવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન તમને તમારા મામાનો સહયોગ મળશે. જે લોકો કાનૂની કેસોનો સામનો કરી રહ્યા છે તો તેનું પરિણામ તમારા પક્ષમાં આવી શકે છે. આ સમય દરમિયાન દુશ્મનો તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી જોઈએ તો આ જાતકો પાચન, કિડનીમાં પથરી અથવા ચેપ વગેરે જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કે તમે ટૂંક સમયમાં આ બીમારીઓમાંથી સ્વસ્થ થઈ જશો. છઠ્ઠા ભાવથી સૂર્ય તમારા બારમા ભાવ ઉપર ગોચર કરશે અને પરિણામે તમારા ખર્ચાઓ વિવિધ કારણોસર વધી શકે છે. સૂર્યનું સિંહ રાશિમાં ગોચર મીન રાશિના લોકો માટે વિદેશ યાત્રાની તકો ઊભી કરી શકે છે. તો મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, સૂર્યનું ગોચર આગામી એક માસ તમારા માટે આવી પરિસ્થિતિનું સર્જન કરવા માટે આવવા તૈયાર છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.